ભારત વિકાસ પરિષદ સામાજિક વનીકરણ રેન્જ તથા વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક રોપાનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ કેશોદના પોસ્ટ ઓફિસ સામે ભારત વિકાસ પરિષદ સામાજિક વનીકરણ રેન્જ તથા વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે રોપા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મહેમાન અને હોદ્દેદારોના દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. સામાજિક વનીકરણ રેન્જના આરએફઓજીપી સુહાગ્યા દ્વારા બારસો જેટલા રોપાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં શેમડો, આસોપાલવ, મહુડો, રાવણો, સીતાફળ, જામફળ, કરમદી આના જેવા ચોવીસ પ્રકારના રોપાનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકીના જણાવ્યા મુજબ ભારત વિકાસ પરિષદ પર્યાવરણ માટે પાંચસો જેટલા વૃક્ષોનું વાવેતર કરે છે, તેના કન્ઝર્વેશન માટે સતત પ્રયત્ન કરે છે. વૃક્ષો આપણી પૃથ્વીના ફેફસા સમાન છે, સતત ઓક્સિજન આપતું રહે છે. જેથી આપણા પ્રધાનમંત્રી modi સાહેબના સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત આજરોજ બારસો જેટલા રોપાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તેમજ વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે આજ રોજ રવિવાર નિમિત્તે વિનામૂલ્યે રોપા વિતરણનું છે આયોજન કરવામાં આવેલું, જેમાં ફળાઉ વૃક્ષો છે, પુષ્પ આપતા વૃક્ષો તેમજ છાંયો આપતા છે, અનેક વૃક્ષોનું છે આજે વિતરણ કરવામાં આવ્યું. આશરે ચોવીસેક પ્રકારના વૃક્ષો છે એ સામાજિક વનીકરણ દ્વારા છે તે વિના મૂલ્યે છે લોકોને લાભ મળ્યો છે. લોકો પર્યાવરણ બચાવી અને વૃક્ષો વાવી અને જતન કરશે એવી ખાતરી સાથે જે અહીંથી વૃક્ષો છે હસતા મોઢે લઈ જાય છે અને જોઈને ખૂબ આનંદ થયો છે. અને આ તકે વન વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ તકે અમને આ લાભ આપ્યો અને ભારતીય પરિષદ આપ સૌનો હાર્દિક હાર્દિક આભાર માને છે. ધન્યવાદ.
સામાજિક સામાજિક વનીકરણ સિવાય આ સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરે?
સામાજિક વનીકરણ પૂછું, આ સિવાય વડીલ વંદનાનો કાર્યક્રમ તેમજ છત્રી, કોઈ ચાલુ વરસાદે માની લો કે કોઈ જે એવા વિસ્તારમાં રહેતા લોકો માટે છત્રીનું વિતરણ કરવું તેમજ ફૂડ પેકેટનું વિતરણ કરવું, તેવા અનેક કાર્યોમાં ભારત વિકાસ પરિષદ છે એ આગળ પડતી છે.
છત્રી વિતરણ.
તેમજ સાથે અનેક સંસ્થાઓનો લાભ પણ અમને મળતો રહે છે. તો આપ સૌનો આ તકે ખૂબ ખૂબ આભાર.
સામાજિક વનીકરણ રેન્જ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ, રેન્જ ફોરેસ્ટ ઓફિસ પરિષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં ટોલ ટ્રી, મીડિયમ ટ્રી અને સ્મોલ ટ્રીના અલગ અલગ બારસો જેટલા રોપાઓનું આજે વિનામૂલ્યે વિતરણ કર્યું છે. એમાં.
એવા વગેરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું છે, જે વિતરણ એક પેડ માં કે નામ પીએમ સાહેબની એક સૂત્ર વિતરણ કરેલું છે. Thank you.
Ravalia મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.